નમસ્કાર દોસ્તો, પહેલી નજરે આપણે ગાંધીનગરની અંદર જે છેલ્લા બે દિવસથી ચાલી રહ્યું છે એ ઘટના જોઈએ ને તો આપણને આ લોકો ઉપર દયા આવી જાય. જે રીતે શિક્ષકોની કાયમી ભરતી માટે લોકો ઝઝૂમી રહ્યા છે એ દ્રશ્યો જોઈએ ને તો આપણને એમ થાય કે સરકાર કેટલી નિર્દય છે. જે રીતે એમની સાથે વર્તન કરે છે એ દ્રશ્ય ઉપર પહેલા એક નજર નાખો, પછી આપણે થોડી ચર્ચા કરવી છે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મારે આ દરેક શિક્ષકોને થોડું કહેવું છે અને ગુજરાતની જનતાને પણ કહેવું છે. એટલે સૌપ્રથમ તો તમે આ દ્રશ્ય ઉપર નજર નાખો.
અત્યારે મારા પપ્પાને જ્યારે આટલા તડકામાં ત્યારે બીજા ગામ કામ લેવા જતા જોઉં ત્યારે બહુ દુઃખ થાય.
તો ભાઈ ચૂંટીને તને શા માટે મોકલે? તને કઈ ના એસી નું રિમોટ નું બટન ઉપર નીચે એરો કરવા નથી મોકલતા. તમે ગુગેશ ઓફિસમાં બેઠા બેઠા ન જો, કોઈ પણ સમસ્યાનું સમાધાન ત્યારે જ શક્ય છે કે શાંતિપૂર્વક ટેબલ ઉપર બેસીને વાતચીત થાય.
ચેલેન્જ મારું છું, આવો મારી સામે મારા વિષયનું ઇન્ટરવ્યુ લ્યો અને હું તમારા વિષયનું ઇન્ટરવ્યુ લ્યો, અને સામને સામને જો હું હારી જાઉં તો આજીવન નોકરી નહીં લાવ, અને જો તમે હારી જાઓ તો શિક્ષણ પદ ઉપર રાજીનામું.
જ્યારે બે જણા આવતા હતા ત્યારે એમ કહેતા હતા તમને એને જ વાંધો છે. જ્યારે હજારની સંખ્યામાં આવી છે ત્યારે અમને પહોંચવા નથી દેતા એમની કેબિન સુધી. ફર્યું ફર્યું બોલે છે. કુબેર ડિંડોર એક બાપનો દીકરો હોય ને તો ભરતીની તારીખ જાહેર કરે.
ખૂબ સરસ વાત કરી. જે રીતે સોશિયલ મીડિયાની અંદર આ બહેનનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જે રીતે શિક્ષણ મંત્રીને ખુલ્લી ચેલેન્જ મારે છે કે તું એક બાપની ઓલાદ હોય તો તારીખ આપ. જબરજસ્ત ડેરિંગ છે આ મહિલાની અંદર. પણ હવે શું કામનું? વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી તો પતી ગઈ, બે હજાર ત્રેવીસ વહી ગઈ, બે હજાર ચોવીસ પણ અડધી પતી ગઈ. આ ડેરિંગ તમારે પહેલા બતાવવાની જરૂર હતી. આજે તમારી આ હાલત જોઈને અમને એક તરફ દયા આવે છે અને બીજી તરફ અમને એવું થાય છે કે આમાંથી ઘણા બધા એવા લોકો હશે કે જેમણે ભારતીય જનતા પાર્ટીનું કમળ દબાવ્યું હશે. આજે ભોગવવું પડે છે, ખૂબ તકલીફ થતી હશે. અમને તો દ્રશ્યો જોઈને તકલીફ થાય છે, પણ તમારે લોકોને તો સહન કરીને તકલીફ છે. હજુ જાગૃત બનજો, કારણ કે મને એ સમય બે હજાર બાવીસની ચૂંટણીમાં જ્યારે આમ આદમી પાર્ટીના ઈમાનદાર નેતાઓ ચૂંટણી લડી રહ્યા હતા ને, આજે મને એ બધા નેતાઓ યાદ આવે છે. એમાંના ઘણા બધા એવા નેતાઓ હતા કે જે જનતા માટે કામ કરવા માટે ચૂંટણી લડતા હતા.
એ બધા નેતાઓએ તમારા માટે આ સરકાર સામે બાયો ચડાવી. ઈસુદાન ગઢવી જેવા, જેમણે ન્યૂઝ ચેનલમાં કામ કરતા હતા, સારો એવો પગાર હતો, છતાં એ છોડીને શા માટે રાજકારણમાં આવ્યા? જ્યારે કોરોનાની મહામારી આવી ને ત્યારે એમણે સરકારને કીધું હતું કે લોકોને સ્કૂલ ફીમાં પંચોતેર ટકા રાહત મળવી જોઈએ, ત્યારે એ સરકારે પચીસ ટકા રાહત આપી. આ વિચારધારાને લઈને ઈસુદાન ગઢવીએ કંઈક ને કંઈક એવું વિચાર્યું કે જો હું મંત્રી હોત ને તો પંચોતેર ટકા છૂટ આપી દેત, તો એના માટે મારે શું કરવું જોઈએ? તો કે મારે ચૂંટણી લડવી જોઈએ, જનતાના પ્રશ્નો સાંભળી અને એને હલ કરવાની કોશિશ કરવી જોઈએ. એટલે ઈસુદાન ગઢવીએ પત્રકારી છોડી અને જનતાની વચ્ચે કૂદી પડ્યા, જનતાની સમસ્યાનો ઉકેલ લાવવા માટે. ત્યારે જનતાએ શું કર્યું? ઈસુદાન ગઢવી સાથે શું કર્યું? ગોપાલ ઇટાલિયા સાથે શું કર્યું? જે લોકો ખરેખર જનતાના હિત માટે લડવા માટે મેદાનમાં ઉતર્યા હતા, એવા લોકો સાથે ગુજરાતની જનતાએ શું કર્યું? ઈસુદાન ગઢવીને તો દારૂડિયા પણ બનાવી દીધા, એમની પર દારૂ પીને મહિલાની છેડતીના આક્ષેપો પણ લગાડી દીધા. આ બધું જ આ લોકોએ સહન કર્યું, છતાં પણ હજુ તમારા માટે લડે છે, હજુ તમારા માટે લડે છે. પણ તમે જાગૃત નહીં થાઓ તો આ લોકો ક્યાં સુધી લડવાના છે? આ લોકોએ કઈ ઠેકો તો લીધો નથી. આ લોકો એટલા માટે તો નેતા બનવા આવ્યા નથી કે પોલીસવાળાના દંડા ખાવાના, વારંવાર જેલમાં જવાનું. આમ આદમી પાર્ટી જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી લડવા માટે ગુજરાતમાં આવી ત્યારે તમે એક સામાન્ય વિચાર કરો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ જેટલી વખત જેલમાં ગયા એમાં એની સામે ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા, કાર્યકર્તા, મંત્રી, સંત્રી ક્યારે જેલમાં ગયો? તો આ વાત ઉપર મેં તમે ક્યારે વિચાર જ ન કર્યો કે આ લોકો શા માટે વારંવાર જેલમાં જાય છે? જનતાના મુદ્દા ઉઠાવે, આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી સરકારથી સહન ન થાય એટલે આ લોકોને ઉઠાવીને જેલમાં નાખી દેવાના. ત્યારે આપણે બધા શું વાતો કરતા ખબર છે? કે ભાઈ નેતા બનવું હોય તો બધું સહન કરવું પડે. હે, આવી વાતો કરતા હતા આપણે બધા સોસાયટીના નાકે ઊભા ઊભા. પણ આપણે આ લોકોને ઓળખી ન શક્યા કે આ લોકો ખરેખર આપણા હિત માટે લડે છે, આપણને આપણા હકો અપાવવા માટે લડે છે. જે વીજળી ફ્રી, પાણી ફ્રી, સરકારી સુવિધાઓ ફ્રી, સ્કૂલ ફ્રી, આ બધા જ મુદ્દાઓ સાથે આમ આદમી પાર્ટી ચૂંટણી લડવા માટે ગુજરાતમાં આવી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ શું કીધું જનતાને? કે આ મફતનું આપીને દેશને બરબાદ કરી નાખશે. આજે ભારતીય જનતા પાર્ટીના એ જ નેતાઓ તમામ સુવિધાઓ મફત ભોગવે છે. છે જનતામાં બોલવાની તાકાત? કોઈ નહીં બોલી શકે, ગુલામ બની ગયા છે એટલે કોઈ નથી બોલી શકવાનું. એટલે કંઈક ને કંઈક આપણે પણ આમાં દોષી છીએ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવામાં. આજે ભોગવવું પડે છે. આવી આવી બધી ઘટનાઓ જ્યારે જોઈએ ને ત્યારે અમને એક તરફ આમ દયા આવે અને બીજી તરફ થોડું હસવું પણ આવે કે આમાંના ઘણા બધા એવા લોકો હશે કે જેણે ભારતીય જનતા પાર્ટીના કમલને વોટ આપ્યો હશે. એટલે જાગૃત બનવું પડશે. આ લોકો ચૂંટણી ટાણે તમને ગમે એવી વાતો કરીને ભરમાવે, કઈ લાલચ આપે, તો બીજી તરફ કોઈ સાધુ સંતો મહંતો ઢોંગી ધુતારાઓ દલાલો આવીને તમને કમલનું બટન દબાવવાનું કે. અરે થોડોક તો વિચાર કરો, એ બધા ઢોંગી સાધુ સંતો દલાલોને ક્યાં છોકરા છે અહીંયા છે, ક્યાં ઘરબાર છે, એને શું લેવા દેવા છે? મોંઘવારી વધે કે ઘટે, જનતાના પૈસે મજા કરનારા આ બધા લુચ્ચા લફંગાઓ તમને એમ કે કમલનું બટન દબાવો, અને તમારી બુદ્ધિ આટલી બધી ભ્રષ્ટ થઈ જાય છે કે આટ આટલી મોંઘવારી વધે છે, આટ આટલો અત્યાચાર થાય છે, આટલા બળાત્કારો થાય છે, આ બધી જ વસ્તુ હું ને તમે રોજે રોજ જોઈએ છે, છતાં કોઈ આરોપીને સજા નથી થતી. અને એમ છતાં પણ આપણે દોડીને કમલનું બટન દબાવીએ છીએ. અત્યાર સુધી મને એવું લાગતું હતું કે ઈવીએમ ની અંદર સેટિંગો થતા હશે, તમામ લોકોને એવું લાગતું હતું સેટિંગો થતા હશે, પણ બે હજાર ચોવીસની ચૂંટણી જે રીતે ભારતીય જનતા પાર્ટી હાર્યું ત્યાર પછી થોડુંક મનમાં એવું લાગ્યું કે આ ઈવીએમ ની અંદર સેટિંગો નહીં થતા હોય, નહીતર તો આ ચારસો પ્લસના જે દાવાઓ કરતા હતા એ ચારસો પ્લસ લીધા વગર મૂકે નહીં. એટલે કંઈક ને કંઈક જનતા પણ દોષી છે આ ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને. આજે ભોગવવું પડે છે, રસ્તા ઉપર આંદોલનો કરવા પડે છે, ધરણાઓ કરવા પડે છે, વિરોધ પ્રદર્શન કરવા પડે છે. વધારે પડતા વિરોધ પ્રદર્શન કરો તો આ બેશર્મ લોકો એ પણ નથી જોતા કે વિરોધ કરનાર મહિલા ગર્ભવતી છે, એમને પણ ઢસડીને આ લોકો લઈ જાય છે. કાલે સવારે તમારા ઘરની કોઈ મહિલાને આ રીતે ઉચકીને લઈ જશે ને ત્યારે તમારી આંખો ઉઘડશે, પણ દોસ્ત ત્યારે ખૂબ મોડું થઈ ગયું છે. આ વખતે એક વખત સમગ્ર ભારતની જનતાએ જે રીતે ભારતીય જનતા પાર્ટીને મુંહતોડ જવાબ આપ્યો છે, તો આવનારા દિવસોમાં આપણે એટલા જાગૃત બનીએ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને મુંહતોડ જવાબ આપીએ અને આ ભ્રષ્ટ શાસનને એકવાર કાયમને માટે ખત્મ કરીએ. થોડો વિચાર કરજો કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી વર્ષો પહેલા, ત્યારે કઈ મહિલાને આવી રીતે રસ્તા પર ઢસડવામાં આવી હતી, કયા વિદ્યાર્થીઓને આંદોલનો કરવા પડતા હતા, કયા કર્મચારીઓને રસ્તા ઉપર નીકળવું પડતું હતું, ધરણા પ્રદર્શનો કરવા પડતા હતા.
બુટલેગરો બેફામ બન્યા. કોની સરકારમાં? ડ્રગ્સ, દારૂ, ચરસ, અફીણ, ગાંજા બધું જ વેચાવા લાગ્યું. કોઈ કશું બોલી શકે એમ નથી, કારણ કે આપણે હસતા મોઢે કમળના બટનો દબાવ્યા છે. હવે પછતાવો થાય છે, પણ શું કામનું? એટલે હજુ સમય છે, આવનારી ચૂંટણીમાં એક વખત મુંહતોડ જવાબ આપો, જાગૃત બનો. જ્યાં સુધી આ સરકાર હશે ત્યાં સુધી આવી ઘટનાઓ કાયમને માટે બનતી રહેશે. અને તમારા માટે લડવા માટે આ વિપક્ષના નેતાઓ છે, પણ વારંવાર જેલમાં જવા માટે નથી, પોલીસના દંડાઓ ખાવા માટે નથી. એટલે જો તમે એને સપોર્ટ કરશો તો તમારા માટે એ લોકો લડશે, પણ તમે જેને સપોર્ટ નહીં કરો તો જે રીતે અત્યારે બની બેઠા છે આ ભ્રષ્ટ નેતાઓ, કાયમને માટે સત્તામાં એ જ રહેશે. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, વધુમાં વધુ લોકો જાગૃત બને, આપણો એ જ ધ્યેય છે. જય હિન્દ.